નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં વિવિધ મંડળોના ગણેશજીના આગમનની યાત્રા હાલ ધૂમધામથી ચાલી રહી છે. તેવામાં મધુનગર પાસે આવેલા કરોળિયા ગોરવા રોડ ઉપર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રામાં અંદરો અંદર જ ગેરસમજ થવાને કારણે નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. વડોદરામાં ગણેશ ઉત્સવની ઉજવણી રંગે ચંગે કરવામાં આવે છે. ગણેશજીની આગમન યાત્રા, ગણેશજીના પંડાલમાં વિવિધ પ્રકારના ડેકોરેશન અને ગણેશજીની વિસર્જન યાત્રા એ તમામ લોકોમાં આકર્ષણ જમાવી રહ્યું છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાયેલી રહે તે માટે વડોદરા પોલીસ દ્વારા પણ પૂરતી તૈયારીઓ કરવામાં આવી છે. અત્યાર સુધી શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન શ્રી ગણેશની આગમન યાત્રા નીકળી રહી છે, ત્યારે મધુનગરના કરોળિયા ગોરવા રોડ ઉપર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રા સમયે કેટલાક તત્વોએ માહોલ બગાડવાનો પ્રયત્ન કરતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. જો કે ત્યાં ઉપસ્થિત વડોદરા પોલીસના જવાનોએ બાજી સંભાળી લીધી હતી. આ અંગેની જાણ થતાં વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર મામલે ડીસીપી જુલી કોઠિયાએ જણાવ્યું હતું કે ગણેશજીની યાત્રા નીકળી હતી અને વરસાદી વાતાવરણ હતું, પરંતુ ડીજેને અને ગણેશજીની મૂર્તિ વચ્ચેનું ડિસ્ટન્સ વધી જવાને કારણે ડીજેની હાઇટ વધારે હોવાથી આગળ વાયરને પગલે ટોળાને સૂચન કરાતા મામલો બિચક્યો હતો. તે સમયે ગોરવા અને જવાહરનગર પોલીસે મામલો થાળે પાડ્યો હતો. જો કે આ નાસભાગ થવાને પરિણામે રસ્તામાં પડેલા વાહનોને પણ નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ નુકસાન માટે કોણ જવાબદાર છે એ દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
વરસાદી વાતાવરણ હતું એટલે ડીજે અને ગણપતિની મૂર્તિ વચ્ચેનો ડિસ્ટન્સ વધી જતા ડીજે જે છે એની હાઇટ વધારે હોય, વાયર નડતા હોય એટલે આગળ લઈ જવા માટે એને સૂચન કરતા એની પાછળના ટોળાએ હોહા દેકારો અવાજ કરી મૂકતા ગણપતિ પાછળ જે વધારે પાછળ રહી ગયેલું હોય એના જે માણસો છે એને એમ લાગતા કે કંઈ પથ્થરમારો થયો છે, પથ્થરમારો થયો છે એમ કરીને દોડભાગ નાસભાગ કરી મૂકી અને અંતે નાસભાગને અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ મૂકીને પોતે પડતા પડતા ભાગ્યા છે. પોલીસ પણ, સૌ પોલીસ હાજર હતી. ગોરબા પીઆઈ, જવાહરનગર પીઆઈ અને એમના માણસો પણ હાજર હતા. બંદોબસ્ત ચુસ્ત હતો. કંઈ બનાવ બનેલો નહીં, પણ ખોટી અફવા ઉડાડી અને હો હા દેકારા કરેલ છે એવું હાલ જાણવા મળેલ છે. અને આ નાસભાગની સાથે સાથે બે વાહનો જે રસ્તામાં પડેલા હતા એને નુકસાન થયેલું છે એવું ધ્યાને આવેલ છે, પણ કોણે કરેલું છે, ક્યારે થયેલું છે, આ કોના દ્વારા થયેલું છે, બધું તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે.
કોઈની અટકાયત કે એવું કંઈ કરવામાં આવી છે?
જે
પૂછપરછ કે અટકાયત માટે લઈ જવામાં આવ્યા પોલીસ સ્ટેશન?
ના, હાલ પૂછપરછ કે અટકાયત કરવામાં આવી નથી, પણ જે નાસભાગ કરતા હોય, ખોટા અવાજો કરી અને ઉશ્કેરણી કરતા હોય એ લોકોને પોલીસ દ્વારા રંગે હાથો લઈ જવામાં આવ્યા છે અને એની પૂછપરછ કરી એ ખરેખર કોને ઉશ્કેરતા હતા અથવા તો એ ડીજેને ખસેડવા માટે પ્રયત્ન કરતા હતા, એ બધું તપાસનો વિષય છે. તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સમગ્ર ઘટનાના વિડીયો પણ સામે આવતા કેટલાક અટકચાળા તત્વોએ બૂમાબૂમ કરીને વાતાવરણને ઉશ્કેરવાના પ્રયત્નો કર્યા હોય એમ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને એક તબક્કે પથ્થરમારો કરાયો હોવાનો પણ વાયરલ વિડીયો સામે આવ્યો છે. જો કે આ વિડીયોની પુષ્ટિ નેશન પ્લસ ન્યૂઝ ચેનલ કરતી નથી. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.